એએમએનએસ ઇન્ડિયા હજીરા અને તેની આસપાસના ગામોમાં સમુદાયના વિકાસ અને સશક્તિકરણ પ્રત્યે પોતાની પ્રતિબદ્ધતાને દર્શાવે છે અને આ વિસ્તારમાં શ્રેણીબદ્ધ CSR યોજનાઓનું લોકાર્પણ કર્યું છે. આર્સેલર મિત્તલ નિપ્પોન સ્ટીલ ઇન્ડિયા એટલે કે એએમએનએસ ઇન્ડિયા હજીરા અને તેની આસપાસના ગામોમાં સમુદાયના વિકાસ અને સશક્તિકરણ પ્રત્યે પોતાની પ્રતિબદ્ધતાને દર્શાવે છે અને આ વિસ્તારમાં શ્રેણીબદ્ધ CSR યોજનાનું લોકાર્પણ કર્યું છે. પ્રોજેક્ટનું ઉદ્ઘાટન શ્રી મુકેશ પટેલ, MoS Forest, Environment, Climate Change, Water Resourcing and Water Supply, Gujarat સરકાર દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે શ્રી સંદીપ દેસાઈ, ધારાસભ્ય 84 સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. સુવાલી ગામમાં 125 સોલાર સ્ટ્રીટ લાઇટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેનો ઉદ્દેશ્ય ટકાઉ વિકાસને પ્રોત્સાહન આપવાનો છે. હજીરા ગામમાં નવા ક્રિકેટ ગ્રાઉન્ડનું પણ ઉદ્ઘાટન કરવાની સાથે જ નવા કમ્યુનિટી હોલ માટે ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમની બીજી વિશેષતા એ હતી કે સ્થાનિક અર્થતંત્રમાં ઉમદા યોગદાન બદલ હજીરા અને દામકાની સખી મંડળની મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું. હજીરા કાંઠા વિસ્તારમાં મહિલાઓની ક્રિકેટ ટીમની સ્થાપના અને 8થી 12 ધોરણની વિદ્યાર્થીનીઓ માટે કોચિંગ વર્ગોની વ્યવસ્થા, મહિલાઓ માટે રોજગારીની તકો પૂરી પાડવી કે જે એએમએનએસ ઇન્ડિયા દ્વારા અમલમાં મુકાયેલા મહત્વના પ્રયાસો છે. મંત્રીશ્રી અને ધારાસભ્યશ્રી સહિતના અન્ય મહાનુભાવોએ હજીરાની મહિલા ક્રેન ઓપરેટર્સને રોજગાર પત્ર આપ્યા, જે એએમએનએસ ઇન્ડિયાની મહિલા સશક્તિકરણ અને સ્થાનિક સમુદાયોને નોકરીની તકો આપવા અંગેની તેમની પ્રતિબદ્ધતા દર્શાવે છે. એએમએનએસ ઇન્ડિયાના વિવિધ પ્રયાસોની પ્રશંસા કરતા શ્રી મુકેશ પટેલ, MoS Forest and Environment, Climate Change, Water Resourcing and Water Supply, Gujarat સરકારે જણાવ્યું હતું કે એએમએનએસ ઇન્ડિયા હજીરા વિસ્તારમાં તેમની CSR એક્ટિવિટી અંતર્ગત ઉત્તમ કાર્યો કરી રહી છે. સાથે જ આ કે જે દેશની પ્રથમ સ્ટીલ કંપની હશે કે જેણે 100 મહિલાઓને ક્રેન ઓપરેટર તરીકે રોજગારી આપવાનો નિર્ણય કર્યો છે, જે પૈકી આજે આસપાસના ગામડાઓની 30 જેટલી મહિલાઓને રોજગારી પત્રો એનાયત કર્યા છે. કંપનીએ હજીરામાં કેટલાક કરેલા લોક કલ્યાણના કાર્યો બદલ હું એએમએનએસ ઇન્ડિયાની સમગ્ર ટીમ આભાર વ્યક્ત કરું છું. આ અંગે ડોક્ટર અનિલ મટ્ટુ, હેડ કોર્પોરેટ અફેર્સ, એએમએનએસ ઇન્ડિયા હજીરાએ સમુદાયના વિકાસ માટે કંપનીની પ્રતિબદ્ધતા પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે કહ્યું હતું કે આસપાસના સમુદાયના વિકાસ માટે પણ કામ કરી રહ્યું છે, ત્યારે અમે તેમને સશક્ત કરવામાં માનીએ છીએ. આરોગ્ય, પર્યાવરણ, શિક્ષણ, રમતગમત, સામુદાયિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને કૌશલ્ય વિકાસ જેવા મુખ્ય ક્ષેત્રોમાં જરૂરી યોજનાઓ થકી સહાય પૂરી પાડી રહ્યા છીએ. હજીરા વિસ્તારના ગામડાઓમાં રહેતા લોકો માટે મજબૂત આજીવિકાનો માર્ગ તૈયાર કરવા માટે અને સકારાત્મક અને સમાવિષ્ટ પરિવર્તન લાવવા માટે પ્રતિબદ્ધ છીએ. મંત્રીશ્રી અને ધારાસભ્યશ્રી સહિતના અન્ય મહાનુભાવોએ એએમએનએસ ઇન્ડિયા રૂરલ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચના વિજેતાઓને ઇનામ વિતરણ કર્યું, કે જેમાં હજીરા કાંઠા વિસ્તારની વિવિધ ટીમોની ઉત્સાહપૂર્વકની ભાગીદારી જોવા મળી. ધારાસભ્ય શ્રી સંદીપ દેસાઈએ એએમએનએસ ઇન્ડિયાની CSR પ્રવૃત્તિઓની પ્રશંસા કરી અને તેમના દ્વારા ઊભી કરવામાં આવેલી આજીવિકાની તકો પર પ્રકાશ પાડ્યો. આ પ્રસંગે જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યો સહિત સ્થાનિક સમુદાયના આગેવાનો અને એએમએનએસ ઇન્ડિયાના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Arcelor Mittal Nippon Steel India ने तय किया है कि जो हमारा लोकल कम्युनिटीज़ है हजीरा कांठा विस्तार का, उनका डेवलपमेंट और ग्रोथ का हम ध्यान रखेंगे। तो हम आर्सेलर मित्तल निप्पॉन स्टील में हम लोग कुछ एरियाज़ पे फोकस कर रहे हैं, जैसे हेल्थ है, एजुकेशन है, स्पोर्ट्स है, लाइवलीहुड है और स्किल डेवलपमेंट है। तो हेल्थ में काफ़ी कुछ काम हो रहा है, मेडिकल चेकअप्स हो रहे हैं, कुछ हेल्थ सर्विसेज प्रोवाइड की जा रही है। एजुकेशन में हम लोगों ने कुछ क्वालिटी एजुकेशन पे फोकस किया है, स्कॉलरशिप्स हमने शुरू किए हैं। बेटी बचाओ पढ़ाओ के अंदर फीमेल जितने भी अच्छे स्टूडेंट्स हैं हजीरा कांठा विस्तार के, उनको स्कॉलरशिप स्कीम हमने शुरू की है। स्पोर्ट्स में काफ़ी स्पोर्ट्स एक्टिविटी हम एनकरेज कर रहे हैं। अभी हमने AMNS India rural Hazira Kantha Vistar tournament का कप भी रखा है। आज टूर्नामेंट का फाइनल भी है और आज हजीरा और जूना गांव के बीच फाइनल मैच चल रहा है। इसके अलावा हम लोग स्किल डेवलपमेंट पे काफ़ी काम कर रहे हैं। हमारे यहाँ एकेडमी फॉर स्किल डेवलपमेंट है, तो उसमें हम लोग काफ़ी बच्चों को ले रहे हैं ये एरिया से और वहाँ पे हम बच्चों को ट्रेन कर रहे हैं और ट्रेनिंग के साथ साथ हम उनको डिग्री दे रहे हैं इन स्टील टेक्नोलॉजी और उसके बाद उनको जॉब अपॉर्चुनिटीज़ हम आर्सेलर मित्तल निप्पॉन स्टील में दे रहे हैं।
આજે હજીરા વિસ્તારની અંદર એમએનએસ દ્વારા સીએસઆરના જે કામો થયા હતા એનું લોકાર્પણ, ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે. હજીરા નોટિફાઈડ દ્વારા ડિસેલિનેશન પ્લાન્ટ, જે 40,000 ટીડીએસ જેટલું ખારું પાણી અને મીઠું કરવાનો પ્લાન્ટનું પણ આજે ખાતમુહૂર્ત જ્યારે કર્યું છે, ત્યારે આજે એમએનએસ દ્વારા એક અનોખો કાર્યક્રમ, જે મહિલાઓને પગભર કરવાનું કામ એ એમએનએસ કર્યું છે. આજે 100 જેટલી દીકરીઓને ક્રેન ઓપરેટર તરીકે ટ્રેન કરીને આજે 30 જેટલી દીકરીઓને પરમેનન્ટ નોકરી માટેનો ઓર્ડર આજે એમએનએસ દ્વારા આપ્યો છે. દેશના પહેલો પ્લાન્ટ, સ્ટીલ પ્લાન્ટની અંદર પહેલો પ્લાન્ટ એવો હશે કે જ્યાં મહિલા પોતે ક્રેન ઓપરેટિંગ કરીને આજે એક ઉત્તમ ઉદાહરણ આ એમએનએસે પૂરું પાડ્યું છે.
મારું નામ દીપ્તિ જગદીશભાઈ પટેલ છે. હું જૂના ગામની રહેવાસી છું અને મેં ડિગ્રી એન્જિનિયરિંગ પાસ કર્યું છે 2024માં અને ત્યાર પછી મને આટલે ટ્રેનિંગ માટે ઓફર કરી છે ક્રેન ઓપરેટર માટે, તો મેં ઘણી ખુશ છું.
તમે ટ્રેનિંગ કેટલા દિવસની હતી ને કઈ જગ્યાએ તમે ટ્રેનિંગ લીધી છે?
અમારે ટ્રેનિંગ માટે 3 મહિનાનો સમય આપ્યો છે અને તે પૂરી થવા આવી છે અને તે અમારે પ્લેટ મિલમાં છે પ્લાન્ટ, જ્યાં પ્લેટ બને છે અને તેમાં મારે crane operator, as a female crane operator કામ કરું છું.
આજે મિનિસ્ટર દ્વારા તમને અપોઇન્ટમેન્ટ લેટર આપવામાં આવ્યું છે, શું કહેશો?
હા, એના માટે મેં ઘણી ખુશ છું કે અમને ક્રેન ઓપરેટરમાં લીધા અને પ્રાઉડ ફિલિંગ છે, ખુશ છું.
મહિલાઓ માટે શું સંદેશો?
મહિલાઓને એટલું જ કહીશ કે આપણે બધું જ કરી શકીએ છીએ, ક્રેન ઓપરેટર, પાયલોટ બધું જ કરી શકીએ.
Yagnesh Patel, S9 news, Hazira.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.